So hello guys, તો હું આવી ગયો છું પાણી વાળવા અને દેખો ભાઈ, છેલ્લે ઊભો છું, પાણી સામે ચાલુ છે, હોમ આ બાજુ પાણી ચાલુ છે. એલું છે મારું ઘર, બરાબર મારું ઘર છે. અને પાણી દેખો, આ આટલું આટલું આટલા સુધી સુધી તો પાણી આવી ગયું છે. હવે મતલબ આટલું આ છે ને તો પતી જશે. આ ફેન્સિંગ આવી ગઈ. ઓર દેખો, હું તમને હજુ આગળ લઈ જાઉં અને આગળ પાણી કઈથી, એટલે આ મશીન બંધ કરી દીધું છે યાર પપ્પાએ. હવે શું કરશું? ચલો, હવે આ પાણી કેટલા સુધી આવ્યું છે દેખી લેશું ગાઈસ. તો ચલો ચલતે હૈ આગે. ગાઈસ, પાણી કિધર હે? વો તો વો ચારા, પેલો ચારો તો પતી ગયો છે, ખાલી આ ચારો બાકી છે. આ ચારી બાકી છે, પછી આ સેટ પેલી લાઈન સુધી બાકી છે. પાછું કહેતા નહીં તો પૂરું કરીને બેઠો છે. આજે પહેલી વાર પાણી વાળવા મળ્યા છે પપ્પાએ. હા દેખો, હજુ તો આ પાણી આટલે જ આવી રહ્યું, દેખાય તમને? એટલે જ આવે છે ને મશીન બંધ થઈ ગયું છે ગાઈસ. તો ચાલો અભી હું જાઉં છું પાછો, કેમ કે આટલા સુધી આવ્યું છે એટલે ખબર વો તો એવું તો થશે ને, એટલે બારે જો. ચલો ચલો ગાઈસ, ચલો યાર, આ પગ આમ બહુ ઘડાય છે ને તો બહુ કેળાવે બહુ યાર. દેખો ગાઈસ, અરે દેખો અહીંયા તો તૂટી ગયું છે આ. દેખો આ તૂટી ગયું, પાણી અહીંયા આવે છે, આ પાણી ઓમ જાય છે યાર, શું કરવાનું? બાર એક મિનિટ, હા મેં બંધ કરી દઉં એટલામાં. સો ગાઈસ, હવે તમને હું પાણી પડે ને એ બતાવી દઉં. હમણાં જ હમણાં જ ચાલુ કર્યું યાર, નથી થયું મને એ નહોતું. દેખો ગાઈસ, આ પાડો પાણી પડે, દેખો પાણી અહીંથી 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 જાય છે એમ સીધું પાણી પાળિયામાં, બીજી તો કઈ જાય. અને આ દેખો બધું ઓવરફ્લો થઈ ગયું, ભરાઈ ભરાઈને બહાર નીકળી ગયું પાણી, દેખાય છે પાણી. એટલે ગાઈસ ચલો હવે હું પાછો તમને લઈ જાઉં. પેલું તૂટી ગયું તો તમે બાંધી દીધું છે એટલે. ચલો ગાઈસ, મેં તમને બતાવી દઉં. દેખો અહીંયા તૂટી ગયું હતું, હા પાણી મેં બાંધી દીધું, દેખો દેખાય ગાઈસ, વો બાંધ દિયા મેને. સો ગાઈસ, હજુ આ પાણી છે ને હજુ આગળ જવા દેવું પડશે, નહીં તો યાર છેલ્લે પાણી નથી પાતતું બોલો. એટલે મારે ખરું ને આ પાણી જવા દેવું પડશે. હજુ કેટલેક જાય છે જોઈએ ગાઈસ. કેનો હું ખરો ને આ એટલે આંબલી દેખાય ને, આ છે ને આ આંબલી થંભલો, બસ ત્યાં સુધી ત્યાં આવે ને એની સીધમાં તો હું બંધ કરી દેતેલો. પણ હવે હવે ગાઈસ देखना इधर पानी आ चुका है, तो इधर से देखो गाइस ये सब पूरा करना है, देखा, बस इसलिए मैं इधर खड़ा हूँ देखो। और वो मेरी मम्मी और मेरे पापा नहीं, मेरी मम्मी और मेरी बीबी देख रही है। देखो गाइस ये आ रही है मेरी बीबी, और मुझे शर्म आ रही है लेकिन क्या करे, कुछ नहीं बोल सकता मैं, इसलिए चलो मिलते हैं अगले व्लॉग में, तब तक के लिए बाय।